જીવન અને સમય વિશે. સમય પોતાનું મૂલ્ય જાતે નથી બતાવતો, પણ સમય ગુમાવ્યા પછી તેનું મૂલ્ય સમજાય છે. જે જીવનને સાચે જીવવા માંગે છે તે પાછું જોઈને નહીં, આગળ જોઈને ચાલે છે. જીવન એ માર્ગ છે, મંજિલ નહીં. તેને માણો. દરેક દિન તમારું છેલ્લું હોઈ શકે છે, એટલે શ્રેષ્ઠ બનાવો. જીવનમાં ગુસ્સો એ ધુમાડો છે, જે તમારી અંદરની શાંતિને ભસ્મ કરી નાખે છે. સંબંધો અને પ્રેમ. પ્રેમ એ સમજવું છે, બદલાવવું નહીં. સારા સંબંધો એ સમજણથી બને છે, શરતોથી નહીં. એક સારો મિત્ર આપમેળે મળતો નથી, તેને સમજાવવો પણ પડે છે. દિલ તો બધાના હોય છે, પણ બધામાં દિલદારી નથી હોતી. જ્યાં પ્રેમ હોય ત્યાં ઈર્ષ્યા નહીં હોય. સફળતા અને મહેનત.
મહેનત વિના મળતી સફળતા લાંબા સમય સુધી ટકી નથી. સફળ થવું હોય તો પહેલાથી જ શરૂઆત કરો, સાંજથી નહીં.
આપનો ખોટો સમય પણ મહેનતના રસ્તે ચાલે તો કંઈક સારું આપે છે. સફળતા એ અંતિમ નથી, નિષ્ફળતા એ મોત નથી, ચાલતું રહેવું એ મહત્વનું છે. જો ઈચ્છા મજબૂત હોય તો રસ્તા આપમેળે બની જાય છે. વિચારશક્તિ અને ચિક્કાર. જેવું વિચારો છો તેમ બનવા લાગો છો. એક સારો વિચાર આખું જીવન બદલી શકે છે. બદલાવ બહારથી નહીં, અંદરથી શરૂ થવો જોઈએ. મૌન એ મોટું શસ્ત્ર છે, જે ઘણા યુદ્ધ વિના જીતાવી શકે છે. વિચારો શાંતિભર્યા રાખો, જીવન શાંતિથી પસાર થશે. આચાર અને નૈતિકતા. સચ્ચાઈએ કદી સહારો ન કરવો પડે, સાચો માર્ગ હંમેશા સ્પષ્ટ હોય છે. ન્યાય એ એવું દીપક છે, જે બીજાઓને પ્રકાશ આપે અને પોતે પણ બળે. ઈમાનદારી એ એવી મૂડી છે જે કદી ખૂટતી નથી. ભળવું છે તો પવિત્રતાથી ભલો, સ્વાર્થથી નહીં. જે સાચું કરે છે તેને ભય નથી હોતો. ધૈર્ય અને સહનશીલતા. સમય બધું શીખવે છે, પણ ધૈર્યથી જ શીખાય છે. સહનશક્તિ એ સૌથી મોટી શક્તિ છે. કંટાળાવું નહીં, દરેક સાંજ પછી નવી સવાર આવે છે. જિંદગીનું સુંદર વાક્ય: શાંતિથી રાહ જોવો, બધું મળે છે. ધીરજ રાખો, કદમ કદમ પર પરિણામ નથી મળતું. પ્રેરણા અને આશાવાદ. હાર વિના જીતની મીઠાસ નથી. પંખીએ કદી શાખા પર ભરોસો ન રાખ્યો હોય, તેને પોતાના પંખો પર વિશ્વાસ હોય છે. નિષ્ફળતા એ અંત નથી, તે શરૂઆત છે નવી રીતથી. ખાલી હાથ આવ્યા છો તો ખાલી જ જશો, વચ્ચે કંઈક સારું કરી જાવ. આપણે જે બીજો વાવીએ છીએ તેનું વૃક્ષ ભવિષ્યમાં ઉગે છે.
જ્ઞાન અને શીખવું. જીવતો માણસ રોજ શીખે છે. શીખવાનું વયથી નથી જોડાયું, ઈચ્છાથી જોડાયું છે.
જે શીખવાનું બંધ કરે છે તે જીવવાનું પણ બંધ કરે છે.
સારી વાત કદી વેડફાઈ નહીં જાય, ક્યાં જીવન બદલાવે છે. ભણતર નહીં પણ સમજણ જીવન બનાવે છે. સકારાત્મકતા. કદી ન કહો, મારે શક્તિ નથી. કહો, મારી અંદર શક્તિ છે. સકારાત્મકતા એ દ્રષ્ટિકોણ છે, સ્થિતિ નહીં. આંખો બંધ કરો, એવા સપના જુઓ જે આંખો ખોલીને પૂરા થાય. બુરાઈ નહીં જુઓ, સારા પલને જીવો. જ્યાં ઈચ્છા હોય ત્યાં રસ્તા હોય. માફી અને ક્ષમા. માફ કરી દેવું એ પોતાની આત્મશાંતિ માટે હોય છે. ક્ષમાશીલ મન જ સૌથી શક્તિશાળી મન હોય છે. બીજાને માફ કરવું એ પોતાને આઝાદ કરવું છે. ગુસ્સો રાખવો એ તાપમાન વધારવું છે, જે પછી બધું બળે. ક્ષમાને કમજોરી ન સમજવી, એ સામર્થ્ય છે. સ્વાસ્થ્ય અને માનસિક શાંતિ. તંદુરસ્તી એ સાચો ખજાનો છે. શાંતિ પૈસાથી નહીં, મનથી મળે છે. જે પોતાને પ્રેમ કરે છે તે પોતાની દેખભાળ રાખે છે. સ્વસ્થ મનમાં હંમેશા સારા વિચારો રહે છે. આરોગ્ય એવી સંપત્તિ છે જે વગર બધું અધૂરું લાગે છે. શિસ્ત અને નિયમિતતા. શિસ્ત એ જીવનની ગાડીનું સ્ટીયરિંગ છે. નિયમિતતા જીવનમાં સિદ્ધિ લાવે છે. દિનચર્યાનું પાલન જીવનને સરળ બનાવે છે. સુનિયોજિત જીવન શાંતિપૂર્ણ જીવન છે. સફળ લોકો શિસ્તને પોતાનું શણગાર બનાવે છે. સ્વપ્ન અને ધ્યેય. મોટું સપનું જોઈને નહીં, મોટું જીવીને બતાવો. સપનામાં નહીં, કાર્યમાં વિશ્વાસ રાખો. ધ્યેય નક્કી હોય તો રસ્તો મળતો જાય છે. સપનાઓ જોવા સસ્તા છે, પણ સાચા કરવા મહેનત પડે. ધ્યેયમાં જ વિશ્વાસ હોય તો સફળતા નક્કી છે.
પરોપકાર અને સેવાનો ભાવ. સાચી ભક્તિ એ પરોપકારમાં છે.
સારો માણસ એ છે જે બીજાનું દુઃખ સમજે. બીજાની મદદ કરવી એ આપનું માનવતાવાદ છે. નેકી કરો, કેમ એ ન પૂછો. ધર્મ એ સાધન છે, સેવા એ સાધના. માતા પિતા અને ઘરના મૂલ્ય. ઘરની શાંતિ સૌથી મોટું વરદાન છે. માતા પિતા એ જીવંત ભગવાન છે. ઘરમાં પ્રેમ હોય તો ઘર સ્વર્ગ બને. જે માતા પિતાની કદર કરે છે એ સાચો સુપુત્ર છે. ઘરની ખુશી પૈસાથી નહીં, લાગણીઓથી બને છે. મિત્રતા અને સાથીદારી. સારા મિત્રો જિંદગીનો ખજાનો હોય છે. મિત્ર એ છે જે નીરવતામાં પણ તમારી સાથે હોય. સાચો મિત્ર દુઃખમાં ઓળખાય છે. મિત્રતા એ એવી ચાવી છે જે તમામ તાળા ખોલે છે. મિત્રો કમ હોય પણ સારા હોવા જોઈએ. ધર્મ અને આધ્યાત્મ. ધર્મ એ ભય નહીં, પ્રેમ શીખવે છે. સતપથ એ શ્રેષ્ઠ ધર્મ છે. ભગવાનમાં શ્રદ્ધા હોય તો દરેક કામ સરળ લાગે. ભક્તિ એ આત્માનું આહાર છે. મંદિર જાવ, પણ મન મંદિર બનાવો. નમ્રતા અને વિનમ્રતા. નમ્રતા એ એવો ગહન શણગાર છે જે બધાને ભાવે છે. નમ્ર વ્યક્તિત્વ જીતે છે. ભલે અવાજ ન ઊંચકો, ઊંચા થવું હોય તો પોતાને નમ્ર રાખો.
વિનમ્ર વ્યક્તિ પાસેથી બધું શીખવા મળે છે. નમ્રતા એ શક્તિ છે, કમજોરી નહીં. સંઘર્ષ અને આત્મવિશ્વાસ. સંઘર્ષ વગર સફળતા સુપરાવું છે. જે હાર નથી માનતો તેને કોણ હરાવશે? અંદર વિશ્વાસ હોય તો બહાર સંઘર્ષ નડતો નથી. પડ્યા પછી ઉઠવું એ જીત છે. તમારું આત્મબળ તમારું શ્રેષ્ઠ શસ્ત્ર છે. મૂલ્યો અને સત્કર્મ. જીવન મૂલ્યો વગર અધૂરું છે. સારું કરો, પરિણામની ચિંતા ન કરો. સત્કર્મો ક્યારેય વ્યર્થ નથી જતા. નીતિ પર ચાલો, નસીબ પણ સાથ આપે છે. માનવી બને પહેલા સારા વિચારવો શીખો.
વાંચ્યા પછી આગળ મોકલવા જેવું લાગે તો જરૂર મોકલો. આ પોસ્ટ ગમી હોય તો લાઇક કરશો. દરરોજ નવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરશો.